તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર પણ વેચવાનું છે અને થ્રેસર જોઈ રહ્યા છો, થ્રેસર પણ વેચવાનું છે. તમારે ટ્રેક્ટર લેવું હશે અલગથી તો ટ્રેક્ટર પણ મળશે, થ્રેસર પણ તમારે લેવાનું હશે તો તે પણ અલગથી મળી જશે. કોઈ પણ વસ્તુ અલગ અલગ પણ લઈ શકો છો અને એકી સાથે પણ લઈ શકો છો. અમરતભાઈને બંને વસ્તુ વેચવાની છે. ટ્રેક્ટર થ્રેસરની બધી માહિતી વિડીયોની અંદર આપીશ, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા માટે યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો અને ફેસબુક પેજ ફોલો કરવાનું ભૂલતા નહીં. મુકેશભાઈ, રાહુલભાઈ અને અમૃતભાઈને આ વસ્તુ વેચવાની છે, જેની અંદર એક ટ્રેક્ટર છે અને સાથે એક થ્રેસર છે. તો સૌપ્રથમ ટ્રેક્ટરની વાત કરું તો ટ્રેક્ટર છે સ્વરાજ, સ્વરાજ સાતસો પાંત્રીસ એફ ઈ. તમે વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો. સારું સાચવેલું ટ્રેક્ટર, બે હજાર અને બેના મોડલનું આ ટ્રેક્ટર. એન્જિન સારું છે, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ. રૂબરૂ સ્થળ પર જઈ રૂબરૂ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ આખું ટ્રેક્ટર ચેક કરીને ખરીદી કરી શકશો. ટ્રેક્ટરના ઓનરનો પહેલાં કોન્ટેક કરો, તેમના નંબર કઈ રીતના મેળવવા તેની માહિતી આપીશ, તો વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ તો ઓનરનો કોન્ટેક કર્યા વગર ન જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી, self start tractor, wiring complete, light ચાલુ કન્ડિશનમાં, છત્રી નથી, સીટનું કન્ડિશન સારું, ટાયર નવા જોવા મળશે, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. અને સાથે એક તમે જે થ્રેસર જોઈ રહ્યા છો, થ્રેસર પણ આપવાનું જ છે. વિડીયોની અંદર તમે કન્ડિશન જોઈ શકો છો. ઉમા કંપનીનું આ થ્રેસર છે. ધાણા, જીરું, કઠોળ વગેરે વસ્તુ ચોખ્ખી નીકળશે. ટોટલ સામાન સાથે મળી જશે મુકેશભાઈનું આ થ્રેસર. જો તમારે ટ્રેક્ટર લેવું હોય તો ટ્રેક્ટરની કિંમત, ખાલી ટ્રેક્ટર લેવું હોય તો એક લાખ અને સિત્તેર હજાર, થ્રેસર સાથે બે લાખ અને પંચાણું હજાર. વધારે માહિતી માટે ઓનરનો કોન્ટેક કરી લેજો. હવે તમને આ બંને વસ્તુ લેવી હોય ક્યાં જોવા મળશે તેની વાત કરું. જિલ્લો થરાદ, તાલુકો વાવ, ઈશ્વરિયા ગામે જોવા મળશે. કોઈ વસ્તુ લેવી હોય તો ઓનરના નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો ઉપર નંબર મળી જશે. રાહુલભાઈ અમૃતભાઈના નેવું બે ઓગણચાલીસ અથવા સત્તાણું ત્રણ બોતેરવાળા નંબર પર ફોન કરી આ વસ્તુ લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.